અમરેલીના સાવરકુંડલાના થોરડી ગામે એક સિંહે છ વર્ષના બાળકને ફાડી ખાતા ગ્રામજનો ભયભીત બન્યા છે જિલ્લામાં અવારનવાર પ્રાણીઓના હુમલા સામે આવી રહ્યા છે ત્યારે અમરેલી જિલ્લામાં વનતંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે વન વિભાગની ટીમે નરભગસિંહ સિંહને ટ્રાંગ્યુલાઇઝ કર્યો સિંહને ટ્રાંગ્યુલાઇઝ કરી પાંજરી પૂર્યો છે છ વર્ષના પરપ્રાંતિય મજૂરના દીકરા ગુલસિંહ આચનારને સિંહે ફાડી ખાધો હતો સિંહ પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે સિંહ હુમલાઓની ઘટનાઓમાં વધારો થવાથી ખેડૂતોમાં રોષની સાથે ડરનો માહોલ પણ સર્જાયેલો છે સિંહના અવારનવાર શિકારી હુમલાને લઈને આવનાર દિવસોમાં સ્થાનિકો દ્વારા આંદોલન કરવામાં આવે તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે મારું નામ અશોકભાઈ મારી વાડીમાં પાછળ બાળકો રમતા હતા મારી વાડીએ પ્રાંત્રાંતિ મજૂરીઓ કામ કામમાંથી ઉતારેલા છે તે લોકો મજૂરના બાળકો રમતા હતા એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નર ભક્તિ આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું પાંચ વર્ષમાં અને એને ખાલી ખોપડી જોતા દીધી છે ખેતમજૂરીની સ્થિતિ શું થઈ હોય ખેતમજૂરીની સ્થિતિ અત્યારે બી સારા કફોડી હાલતમાં મૂકાઈ ગયા છે સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે ઘનશ્યામનગર ગામે પણ બનેલી જાફરાબાદ બાજુ પણ બનેલી સિંહ છે એ આનબાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની અમે ખેડૂતો સિંહ સાથે પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે પરંતુ સિંહ છે સિડ્યુલનું પ્રાણી છે આજે જ થોરડી ગામે અશોકભાઈ ભરવાળિયાની વાડીમાં પરપ્રાંતિ મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે એનું બાળક બિચારું માસૂમ બાળક કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે આ સિંહને આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ સિંહ સિંહ છે એ અમારી શાન છે અમારું ગૌરવ છે પરંતુ આવી ઘટનાઓ બને છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ એટલે